રામ રામ, જય માતાજી બધાને. કેમ છો બધા, મજામાં? તો સ્વાગત છે એક અમારા નવા બ્લોકમાં. જો અત્યારે ટાઈમ થયો છે 8 જેવું અને આપણે આવ્યા હતા પડામાં, ઘઉંવાળામાં. અત્યારમાં ચકા મજા વધારે ઉતરે, ઘઉં કાપે છે. એટલે એકવાર ઉડાડી આવી. જો કોટાઓ દેખાય છે અને ચકાવું ઉતરે ને બધા કટિંગ કરી નાખે. જો આ રહ્યા કાપેલા, આ રહ્યા કાપેલો છે, એક આ કાપેલો. એટલે એવી રીતના કોટા જ કાપી નાખે. અત્યારમાં ઉડાડવા એકવાર આવવું પડે. આવે છે તો આખો દી ઉતરે ચકા, અત્યારમાં વધારે હોય. આપણે કાલે જો જીરામાં દવા છાંટી દીધી. નીંદવાનું થોડુંક રહી ગયું છે, અડધું નીંદું છે ને અડધું બાકી છે. જો આલી બાજુ કંઈક આવું થઈ ગયું. તો હાલો, અત્યારે જવું છે આપણે ગામમાં દૂધ ભરવા. ડેરીનો ટાઈમ થઈ ગયો ને તો પછી ડેરી વહી જાય. હાલો, દૂધ ભરી આવી પછી મળે. જો અત્યારે ટાઈમ થયો છે 9 જેવું ને આપણે જવું છે અત્યારે ગામમાં. ગામમાં એટલે હરતનપર. તો હાલો, હવે હરતનપર જઈને મળી. બ્લોકમાં બને રહેજો.
Just like a stranger, so far away from me. You said you're running for me, but I managed for our story. Baby, don't be sorry for me, 'cause it's just a perfect story. You said you're running for me, but I managed for our story. Baby, don't be sorry for me, 'cause it's just a perfect story.
ગામમાંથી અત્યારે વીએસી વાળીએ. અત્યારે ટાઈમ થયો છે 5 જેવું. અને આજે મારા બંસીબેન પણ આયા હે વાડીએ. મહિના દી જેવું થઈ ગયું, મહિના દીથી ગામમાં હતી, આજે આયા હે. આવીને ગદબ પાયો. ચકલા બહુ આવે ઘઉંમાં, કેટલાય કોટા કાપી નાખ્યા આ બાજુ. આ વાયલી સાઈડ વધારે ઉતરે હું, એ બાજુ ઉડાડે નહીં ને. ઓલી બાજુ નથી દેખાતા, ઓલી સાઈડ વધારે હતા. જો અમુક આ ખોતરી નાખ્યા. ઓલી બાજુ સામેની સાઈડ જો ઓલી આમ ખુરચી પડીને એ બાજુ વધારે કાપી નાખ્યા. આજ વાડીએ કોઈ હતું નહીં એટલે ચકલા ઝાઝા ઉતરે. હાલો, બ્લોકમાં બન્યા રહેજો.